Patan જિલ્લાના રાધનપુર પોલીસ સ્ટેશનમાં શરૂ કરાયું police station based support centre, જેમાં પીબીએસસી યોજનાથી ઘરેલું હિંસા અને અન્ય સમસ્યાઓથી પીડિત મહિલાઓને મળશે રક્ષણ. રાજ્ય સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગની P B S C police station base support centre મહત્વની યોજના છે, જે તમામ જિલ્લામાં કાર્યરત છે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ ઘરેલું હિંસા અને અન્ય સમસ્યાઓ જેમ કે નશામાં થયેલ હિંસા, બળાત્કાર, બાળ શોષણ, બાળકોનો કબજો, દહેજ, સાયબર ક્રાઇમ જેવા કેસોમાં મદદ માટે પોલીસ સ્ટેશન જતી મહિલાઓને પીબીએસસી સેન્ટરની મહિલા કાઉન્સેલર દ્વારા જ કાઉન્સેલિંગ, માર્ગદર્શન અને સંસ્થાકીય સહાય પૂરી પાડવાનો ઉદ્દેશ કરેલો છે. જે અંતર્ગત રાધનપુર ખાતે પોલીસ સ્ટેશનમાં એક નવું પીબીએસસી શરૂ કરવામાં આવેલ છે, જેમાં મહિલા કાઉન્સેલર દ્વારા તમામ પીડિત મહિલાઓને સહાયતા પૂરી પાડવામાં આવશે. પીબીએસસી દ્વારા ઘરેલું હિંસા અને અન્ય સમસ્યાઓથી પીડિત મહિલાઓને મદદરૂપ થવા અને જરૂરિયાત જણાય તેની સમસ્યાના ઉકેલના ભાગરૂપે કાઉન્સેલિંગ કરવા, મહિલાઓને તેના કાયદાકીય અધિકારોથી માહિતગાર કરવા, તેમને કાનૂની સેવા પૂરી પાડવામાં મદદ થવાના હેતુથી મહિલા અને બાળ વિકાસ વિભાગ, ગાંધીનગર દ્વારા પીબીએસસી યોજના બનાવવામાં આવેલ છે. જે અન્વયે રાધનપુર પોલીસ સ્ટેશન ખાતે મહિલાઓને વિવિધ સમસ્યાઓના ઉકેલ માટે કેન્દ્ર શરૂ કરવામાં આવેલ છે, જેમાં પોલીસ સ્ટેશન બેઝ સપોર્ટ સેન્ટરના ઉદ્ઘાટન પ્રસંગે પોલીસ ઇન્સ્પેક્ટર પીજે સોલંકી, જિલ્લા મહિલા અને બાળ અધિકારી મેઘાબેન ગોસ્વામી, જિલ્લા દહેજ પ્રતિબંધક અધિકારી મુકેશભાઈ પટેલ, ફિલ્ડ ઓફિસર મુકેશભાઈ મિસ્ત્રી, ડીએચઈડબ્લ્યુ સ્ટાફ, પીબીએસસી સ્ટાફ, સ્વાતિ સંસ્થાનો સ્ટાફ તથા પોલીસ વિભાગના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ રાધનપુર ખાતે police base support centre Radhanpur police સ્ટેશનમાં ઓપનિંગ કરેલ છે. આ સેન્ટરનો મુખ્ય ઉદ્દેશ એવો છે કે કોઈ પણ ઘરેલું હિંસાથી પીડિત મહિલા કે કોઈ પણ પીડિત મહિલા, કોઈ પણ સાયબર ક્રાઇમનો ભોગ બનેલો હોય, જાતિ સતામણી કે અન્ય કોઈ પણ રીતે પીડિત મહિલાને અહીંયા સહાયતા આપવામાં આવશે. બે અમારી કાઉન્સલર બહેનોની નિમણૂક કરેલી છે. આ કાઉન્સલર બહેનો દ્વારા બહેનોનું કાઉન્સેલિંગ કરવામાં આવશે. બહેનો સાથે એકદમ એ બહેનની સખી તરીકે જ વ્યવહાર કરવામાં આવશે, જેથી કરીને બહેનનું એમની સમસ્યાના મૂળ સુધી પહોંચીને બહેનને કંઈ પણ સમસ્યા છે એના બહેનના એમના માર્ગ બહેનને જે રીતે માર્ગદર્શન જોઈએ છે, જે રીતે એમને સમાધાન કરવા ઈચ્છે છે એ રીતે જ સમાધાન કરીને બહેનોનું પુનઃસ્થાપન કરવામાં આવશે. આ સેન્ટરમાં આજુબાજુના તાલુકા જે સમી છે, વારાહી છે, રાધનપુર પ્રોપરની મહિલાઓ, જે નજીકની જે તમામ મહિલાઓને આ સેન્ટરનો લાભ મળી શકશે, જેથી કરીને બે જે પાટણ જિલ્લામાં અમારું પીબીએસસી સેન્ટર ચાલતું હતું ત્યાં બહેનોને આવવું પડતું હતું, એના બદલે હવે બહેનો નજીકમાં પોતાનો આ યોજનાનો લાભ લઈ શકશે.
Bureau report, Anil Ramanuj, Radhanpur.